તો ગુજરાતના CGST કમિશનર પર જમીન હડપવાનો આક્ષેપ લાગ્યો છે. ચંદ્રકાંત વળવી પર જમીન ખરીદીને લઈ ગંભીર આરોપ લાગ્યા છે. મહાબળેશ્વરમાં 620 એકર જમીન પચાવી પાડવાનો આરોપ છે. સામાજિક કાર્યકર સુશાંત મોરેના આક્ષેપથી ચર્ચામાં આવ્યા ઉચ્ચ અધિકારી. જિલ્લા કલેક્ટરે પ્રાંત અધિકારીને તપાસના આદેશ આપ્યા. સરકાર જમીન સંપાદન કરશે તેવો ગભરાટ સર્જી જમીન ખરીદવાનો આરોપ છે. તો જે ઉચ્ચ અધિકારી છે તેમણે 600 એકર જેટલી જે જમીન છે તે મહાબળેશ્વરમાં ખરીદી છે અને લોકોને જમીન સંપાદનનો ડર બતાવી આ જમીન ખરીદી હોવાનો આરોપ લગાવવામાં આવ્યો છે. એક સામાજિક કાર્યકરે અરજી કરતા આ મામલો બહાર આવ્યો છે અને તપાસના આદેશ પણ આપવામાં આવ્યા છે. અમારી સાથે ફોનલાઈન પર એસોસિએટ એડિટર ધર્મેશ વૈદ જોડાઈ ગયા છે. ધર્મેશજી, જણાવશો આખો મામલો કઈ રીતે બહાર આવ્યો, શું તપાસ થઈ રહી છે?
વિકાસ, ગુજરાતને જ્યાં સુધી લાગી રહ્યો છે મોટા સમાચાર છે કે ગુજરાતના જીએસટી કમિશનર જે છે ચંદ્રકાંત માળવી, એમના ઉપર એક આક્ષેપ થઈ રહ્યો છે કે મહાબળેશ્વર નજીક આખા ગામની જમીન ખરીદી લીધેલાનો આક્ષેપ છે. મહારાષ્ટ્રના વિખ્યાત પ્રવાસન સ્થળ જે કહી શકાય એની પાસેનો આ જમીન વેચાણની એક ચર્ચા આવી છે. અમદાવાદમાં ચીફ જીએસટી કમિશનર તરીકે તેઓ ફરજ બજાવે છે ને અત્યારે પરિવારના સગા સંબંધ નામે 620 એકર જમીન મેળવ્યાનો એક ધડાકો કર્યો છે. અને એક જે સામાજિક કાર્યકર છે તેમણે આ સમગ્ર રજૂઆત કરતા ત્યાંના કલેક્ટર દ્વારા તપાસ પણ સોંપાઈ છે. સરકાર જમીન સંપાદન કરી લેવાની હોય તેવો ફફડાટ ગામજનોમાં પ્રસરાવી અને આ જમીન હડપ કર્યાની અથવા ખરીદી લીધા હોવાનો એક આક્ષેપ વહેતો થયો છે. મહત્વની વાત છે કે ગુજરાતના ઉચ્ચ અધિકારી કહી શકાય એવા જીએસટી કમિશનરનું જમીન, આખા ગામની જમીન ખરીદી લેવાનું નામ ખુલતા ભારે જેને કે ચર્ચાનો વિષય બન્યું છે. અને જેને કહી શકાય કે મહાબળેશ્વર નજીકનું આ એક ગામ છે અને આખા ગામની આ જમીન ખરીદી લેવાની એક ચર્ચા બહાર આવી છે. જી વિકાસ.
બિલકુલ, આભાર તમામ જાણકારી આપવા બદલ.